રાજ્ય અને કેન્દ્ર સરકારે માછીમારોનો હંમેશા વોટ બેંક તરીકે ઉપયોગ કર્યો છે અને સાગરપુત્રોની સમસ્યાઓનું નિરાકરણ લાવવામાં ભાગ્યે જ ગંભીરતા દાખવી છે. ત્યારે પોરબંદરના ફિશરીઝ ટર્મિનલ વિસ્તારમાં સાગરપુત્રો અનેકવિધ સમસ્યાઓથી હેરાન પરેશાન થઈ રહ્યા છે. પોરબંદરમાં જ્યારે ફિશિંગ બોટ માછલા પકડીને આવે છે ત્યારે તેનો માલ સારી રીતે ઉતારી અને સાચવી શકાય તે માટે ઓક્શન હોલ બનાવવામાં આવ્યા હતા, પરંતુ તેની સોંપણી 5 વર્ષ પછી પણ કરવામાં આવી નથી, જેના કારણે આ ઓક્શન હોલ જાળવણીના અભાવે ઉકરડામાં ફેરવાઈ ગયો છે અને ચારે તરફ ગંદકી ઉડી રહી છે. એટલું જ નહીં, પરંતુ બાથરૂમ અને શૌચાલયમાં પણ ગંદકી ખદબદી રહી છે. આ વિસ્તારમાં માછીમારો સાથે અવારનવાર નાના મોટા અકસ્માતો થતા હોય છે અને ઈજાઓ થતી હોય છે, પરંતુ તેમની પ્રાથમિક સારવાર માટે આરોગ્ય જેવી પાયાની સુવિધા પણ ઉપલબ્ધ નથી. અહીંયા હજારો ફિશિંગ બોટો લાંગરવામાં આવી છે, ત્યારે આગનો બનાવ બને તો ફાયર સેફ્ટી જેવી પ્રાથમિક સગવડ પણ નહીં હોવાને લીધે 5 કિલોમીટર દૂર આવેલા પોરબંદર નગરપાલિકાના ફાયર સ્ટેશન ખાતેથી ફાયર ફાઇટરને દોડાવવામાં આવે છે અને બંબા આવે ત્યાં સુધીમાં ઘણું મોડું થઈ ચૂક્યું હોય છે. કરોડો રૂપિયાના ખર્ચે બનાવેલા આ ઓક્શન હોલની ગુણવત્તા પણ નબળી હોવાથી ચોમાસા દરમિયાન સ્લેબમાંથી વરસાદી પાણી નીચે ઉતરે છે તો ચારે બાજુ ગંદકી ખદબદી રહી છે. ફિશરીઝ ટર્મિનલ વિસ્તારમાં બાવળ સહિત ઝાડી ઝાંખરાઓનું સામ્રાજ્ય ઉગી નીકળ્યું છે. પોરબંદરના માછીમારોની અઢળક સમસ્યાઓનું નિરાકરણ કરવામાં ભાજપ સરકાર સદંતર નિષ્ફળ ગઈ છે. ગુજરાત રાજ્યમાં 3 દાયકાથી ભાજપનું શાસન છે અને કેન્દ્ર સરકારમાં પણ 10 વર્ષથી ભાજપનું શાસન છે. તેમ છતાં વિકાસની વાતો કરતી ભાજપની સરકારે માછીમારોની સમસ્યાઓનું નિરાકરણ કરાવ્યું નથી. તેથી માછીમારોની સહનશક્તિની પણ હવે હદ આવી ગઈ હોય તેવું જણાઈ રહ્યું છે. ત્યારે કેન્દ્ર અને રાજ્ય સરકારે પોરબંદરના માછીમારોના આ પ્રકારના વિવિધ પ્રશ્નોનું વહેલી તકે નિરાકરણ કરાવવું જ રહ્યું તે ઇચ્છનીય છે.
પોરબંદરનો આ ફિશરીઝ ટર્મિનલ વિસ્તાર છે કે જ્યાં ફાયર સેફ્ટીની પાયાની સુવિધા પણ ઉપલબ્ધ નથી. અહીંયા હજારો ફિશિંગ બોટો સમૂહમાં બાંધેલી હોય છે અને ભૂતકાળમાં જ્યારે જ્યારે આ વિસ્તારમાં આગના બનાવો બન્યા છે ત્યારે અહીંયાથી 5 કિલોમીટર દૂર આવેલા ફાયર સ્ટેશન ખાતેથી ફાયર ફાઇટરોને દોડાવવામાં આવે છે અને એ ફાયર ફાઇટરો અહીંયા પહોંચે ત્યાં સુધીમાં ખૂબ મોટું નુકસાન થઈ ચૂક્યું હોય છે. આ વિસ્તારના માછીમારો દ્વારા વારંવાર રજૂઆતો કરવામાં આવી છે કે અહીંયા ફાયર સેફ્ટી જેવી અગત્યની સુવિધાઓ હોવી જરૂરી છે, પરંતુ સરકારે આ બાબતને ક્યારેય ગંભીરતાથી લીધી નથી. તો બીજી બાજુ માછીમારોનો વોટ બેંક તરીકે ઉપયોગ કરતા નેતાઓ અને રાજકીય પક્ષના આગેવાનોએ પણ આ બાબતે માત્ર વાતોના વડા જ કર્યા છે અને રજૂઆતો કરી હોવાના ગાણા ગાયા છે, પરંતુ વિકાસની વાતો કરતી સરકારે ફાયર સેફ્ટી જેવી પ્રાથમિક સુવિધા પણ અહીંયા ઉપલબ્ધ કરાવી નથી. ત્યારે હવે નક્કર કાર્યવાહી કરવી જ રહી અને ફાયર સેફ્ટીની વ્યવસ્થિત સુવિધાઓ માછીમારોના આ વિસ્તારમાં ઉપલબ્ધ કરાવવી જ રહી. પોરબંદર aajkaal, જિજ્ઞેશ પોપટ.